Bhavnagar ના મહુવામાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ હટાવવાના કારણે હરિભક્તોમાં નારાજગી જોવા મળી. રામધૂન બોલાવી અને રોષ વ્યક્ત કર્યો છે. હરિભક્તોનું કહેવું છે કે ગુરુની આજ્ઞા વગર મધરાત્રે જ મૂર્તિ જૂના મંદિરમાંથી હટાવી નવા મંદિરમાં લાવવામાં આવી, જે હિન્દુ શાસ્ત્ર મુજબ યોગ્ય નથી. મંદિરની ધજા પણ ઉતારી લેવામાં આવી અને જૂના મંદિરના બે દરવાજામાંથી એક દરવાજો કાઢી ત્યાં તાત્કાલિક દિવાલ ચણી દેવાઈ. હરિભક્તોએ રામધૂન બોલાવી અને વિરોધ પ્રદર્શિત કર્યો.
પણ અચાનક આજે મંગળામાં આવ્યો ત્યાં રાતે ક્યારે મંદિરનું ઉત્થાપન કરી નાખ્યું, ભગવાનની મૂર્તિ લઈ ગયા, પછી ઉપરથી ધજા ઉતારી લીધી, ને ગેટ ઉપર એક ગેટે તારું તાળું માર્યું ને એક ગેટે તો સણી લીધું. અચાનક રોજે મારો નિયમ એવો કે ભગવાનને રાજી કરવા માટે હું આવું છું અને રોજે સેવા કરું છું, વાળવાની સેવા કરું છું હું. પણ આજે અચાનક તાળું માર્યું પછી તો મને રડવું બહુ આવ્યું, પણ કુદરત જે ભગવાનનું ઈચ્છા કાંઈ કે આ વસ્તુ યોગ્ય નથી, ઉત્થાપન કરવું એ ગુરુની આજ્ઞા લેવી પડે, રજા ગુરુની લેવી પડે.
મંગળામાં દર્શન કરવા આવ્યા તો અહીંયા ક્યાંય દર્શન જ નહોતા. મહારાજને તો લઈ ગયા હતા. અમે દરવાજે દરવાજે હાર મૂકીને વયા ગયા રોઈ રોઈને મહારાજને વિરહમાં દવા મંદિરમાં ઓલા માથા પછાડી પછાડીને વયા ગયા છે. તો સંતોને એવું થોડું કરાય, લઈ જવાના હતા તો અમને કેવું હતું ને કે અમે લઈ જઈએ છીએ, તો અમે એને હારે આવત અને ધામધૂમથી લઈ જાત ગાજતે વાજતે મહારાજને. એ અમને દુઃખ લાગ્યું, બીજું કાંઈ નહીં. અમે ના નહોતા પાડતા, લઈ જવાના જ હતા, ભલે લઈ જાય મહારાજ નવા મંદિરે જાય, પણ આમ ન લઈ જવાય, એમાં મહારાજની મરજી ન હોય.